ગાંધીનગરમાં હવે 19 ઓગસ્ટથી 24 કલાક પાણી મળશે.
ગાંધીનગરના સેક્ટર 14થી 29 પૈકીના 10 સેક્ટરોના રહેવાસીઓ માટે સારા સમાચાર છે. શહેરના આરોગ્ય બાંધકામ વિભાગે 24 કલાક પાણી પુરવઠાનો પ્રોજેક્ટ પૂરો કરી દીધો છે. હવે આ વિસ્તારોમાં 19 ઓગસ્ટ 2025થી દિવસ રાત પાણી મળવાનું શરૂ થશે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પાણીની લાઈનોના ટેસ્ટિંગ દરમિયાન ઠેર ઠેર લીકેજની સમસ્યા સર્જાઈ હતી, જેના લીધે હજારો લીટર પાણી વહી ગયું હતું. હવે મંગળવારથી જૂના સેક્ટરમાં 24 કલાક પાણી અપાશે, જેથી અગમચેતી પગલાના ભાગરૂપે પાણી વહી જાય તે પહેલા જ તંત્રએ પાળ બાંધી સેક્ટર વાઇઝ ફરિયાદ નિવારણ નંબરો જાહેર કર્યા છે. જોકે મંગળવારે આ અગ્નિ પરીક્ષામાંથી તંત્ર ઊણું ઉતરે છે કે નહીં તે તો જોવું જ રહ્યું. ગાંધીનગર પ્રથમ એવું સ્માર્ટ સિટી બનશે જ્યાં સમગ્ર શહેરી વિસ્તારમાં 24 કલાક પાણીની યોજના સાકાર થશે. 50 વર્ષ પહેલાના પાણીના નેટવર્કને બદલાવી અને પાણીની લાઇન પંપ સહિત નવું નેટવર્ક સ્થાપિત કરવામાં આવ્યું છે. નવા ભળેલા 18 ગામડા અને પેથાપુર નગરપાલિકા સહિત સમગ્ર મહાનગરપાલિકા વિસ્તારને આ યોજનામાં આવરી લેવામાં આવ્યા છે. પાણી વિતરણ માટે જૂના સેક્ટરોમાં નવી પાઇપલાઇનનું નેટવર્ક પાથરી દેવાયું. તો હાલની વ્યવસ્થા પ્રમાણે જ સરિતા ઉદ્યાન હેડવર્ક્સ અને ચરેડી હેડવર્ક્સ પરથી પાણી અપાશે. મુખ્ય સ્ત્રોત નભોઈ હેડવર્ક્સથી શહેર તરફ આવતી નર્મદા મુખ્ય નહેરની બલ્ક લાઇનમાંથી પાણી લેવાશે.
ગાંધીનગર શહેરમાં 24 કલાક પાણીનો પ્રોજેક્ટ, જે અંદાજિત રૂપિયા 218 કરોડના ખર્ચે ચાલુ થઈ રહ્યો છે, તે આવતીકાલ 19 ઓગસ્ટના રોજથી શરૂ થશે, જે સેક્ટર 14થી 29માં 24 કલાક પાણી મળી રહેશે અને આ કામગીરીથી લોકોને 24 કલાક પૂરતા ફોર્સથી પાણી પણ મળી રહેશે. અને એ પ્રકારની કોઈ પણ ખામી હશે તો તે વિસ્તાર વાઇઝ અમે એમાં નંબર પણ જાહેર કરેલો છે, જે નંબરથી કોઈ પણ ખામી સર્જાશે તો લોકો એના પર નંબર કરીને એની રજૂઆત કરી શકશે.
બેન, આખા ગાંધીનગરમાં આ આખો પ્રોજેક્ટ ક્યારે સંપૂર્ણ રીતે કાર્યરત થઈ જશે?
અત્યારે તો 14 સેક્ટરથી 29 સેક્ટરમાં છે, પણ ટૂંક જ સમયમાં અમે બાકી રહેતા સેક્ટરોમાં પણ આ પ્રોજેક્ટ ચાલુ કરવાના છીએ અને એ પણ જરૂરિયાત પ્રમાણે અમે એ લોકોને પણ આ જ રીતની સિસ્ટમથી પાણી પહોંચાડીશું અને એમાં પણ અમે પૂરજોશમાં કામ ચાલુ કરી દીધું છે.
અને આ પાણી જે આપવાની વાત છે એ મીટર પણ નાખવામાં આવ્યા છે, એટલે એનો ઉપયોગ કોર્પોરેશન કેવી રીતે કરશે અને કેવી રીતે એનો ચાર્જ વસૂલાશે?
આ પાણીના માટે જે મીટરો નાખવામાં આવ્યા છે એ સિસ્ટમથી અમે જે લોકોને પાણીનો ઉપયોગ કરશે એ પ્રમાણે એ લોકોનું બિલ આવશે અને એ પ્રમાણે એ લોકો સાથે અમે વસૂલી કરવાના છીએ.